ગુડ મોર્નિંગ તો કે ગુડ મોર્નિંગ.
Good morning.
સવારના વાગ્યા છે 10 અને અમારું કામ પતી ગયું. આજ તો ઘર સાફ કરવા ચાલુ.
આવું કર્યું કે ધ્યાન નહીં ગયો પણ.
શું કે હે? ચમ નહીં જોયો? હા, રજાઓ પડી હતી. હા, ચેવા મળે? હા, ચેવા મળકા હે? રજાઓ પડી ગઈ, વેકેશન પડી ગયું એમને તો. તમારે ઘર સાફ થાય હે અને કેટલી બધી દંડ કાઢી મકોડાએ, કેટલી બધી માટી કાઢી તિજોરી પાછળથી. ના, આમ તો પૂરું કરી અમે એટલી બધી માટી કાઢી. ઘર સાફ કરવા ચાલુ છે.
આપ સફાઈ કરો. હા,
કોણ સફાઈ કરે?
હમે
હે, તમારે થઈ ગઈ? એ કોણ કોનું હો બતાવજે.
મારો જ પોતો હારો મારો
જો, ચીકુ હે. આ તો બીજું કશુંક નામ લખેલું છે.
હું
આ તો રુદ્રાંશ લખેલું હોય. આ તું થોડી ના રુદ્રાંશ હતું.
એ તો હું હું લે.
તું નહીં.
હું હું તો
ये सब बर्तन बर्तन निकाल दिए है. સિમ્બુ બેઠો ગાડી તરફ. સિમ્બા, સિમ્બા, લે જોજી. હા, મુજા જા. આના તો હવે તડકો પડવા માંડ્યો ને એટલે નહીં વેતાય. કેટલું હતા પેલી બાજુ કામ ચાલુ કરો, કામ કરવા હે. પ્લાસ્ટર ને એવું કરાવવાનું ચાલુ. ફૂલ બી બહુ જ મસ્ત ખીલ્યા. તો ચલો ગાઈસ, કેમ કે મમ્મીને પોટલું લઈને આવે તે.
મને બતાય ચો નીકળે હું.
શું?
બે ચો કરી દીધું સાપ. આવું પાછું તો ઉપર બધું મેળ દીધું. પૂરી દો ને પણ કશક ના બહુ મોટું હોલ પાડ્યું. અહીં જ બધા મકોડા આયા કરે, અહીં જ બધા મકોડા આયા કરે.
આ તો ઘરમાં પડે ખબર હે?
ઓટોમેટિક તાર કોણ સ્ટેટસ જોવાનું?
ના, હું ચાલુ કરું છું.
હમ યાર, મારું ખાનું બનાવતી ના બહુ બરોબર. આ રૂમ તો જો કર્યો હો. એ યાર, રોજ રોજ ના કરેલું. અઠવાડિયે હું એકલો કરો, નહીં કરવાનું આજ તો. કરો કરો તમે, નહીં કરવાનું.
ઉઠતા પોતે નહીં.
ઉઠતા પોતે નહીં તો મને ઊંઘ નથી આવી એટલે નહીં ઉઠ્યો. કરી દેશો મારે કરી આવવાનો. હે યાર, આવી ગયું.
બે હિજરા આમ શું કરો?
હે યાર, બે નહીં રહ્યો હું. પેલા પાછળ કોમ ચાલુ અમારે. કઈ અમારે તો અહીં પાછળ કોમ ચાલુ. જો તો પપ્પા બધા છોડવામાં પાણી પાવા. અહીં કાલ પ્લાસ્ટર કરતી આ બધે પાણી રેડ લાવો હું ઉપર રેડ. અહીં પેરાફિટ તો કરાવાય જ ના, તૂટી જાય. જો આખા મેં એવી કરાઈ. કરા કરા તમારો ઓલે તો બધું મેલી રાખી તું.
આ પકડાવે પેલો છોકરો લા.
એ હું ના હોતી નમી જેટલી વારમાં તો મેરે બાય હાથ પર ફેંકી.
કરો ને તે જો.
દેખ દેખ દેખ, મેરી પાવ પરી પેટ.
તો પર ઘર સાફ જાય તા. હું તો એક જ ઊંચો કરીને થાકી જઈ. વાર દે હેડો બધું હવે.
વાર વાર તો
ખાવાનું ચાલશે તો મને તો વાર દો.
ચેટલી ગંધ ફેલાઈ, ચેટલી ગંધ હજો છો ઘરમાં.
શું?
તું સાફ ના કરો એટલે મોટું મોટું કરો એટલે હેર હેર.
આજથી ધમાકા દેવાનું બહુ બધા લોકોને.
કાલ આપણો રૂમ કરવાનો.
આ બધું તો આ તો નહીં કરવું, એવું ને એવું થાય.
હમ.
બેવાય.
પાણી પૂછો. હા.
નહીં ખાવ, મારા હાથર લાવી ગઈ.
જો હવે ભરેલી.
અલી સાચી વાત.
હે ને, કશું નહીં.
50 રૂપિયા.
છેતરાઈ ગઈ. કાઢજો.
શું કહે?
તું માનતી નહીં, પણ આ તું બીજી વેરાયટી લઈને આવી હું.
જંગલી છે એટલે અમદાવાદમાં તો આવાજ મળે, ખબર નહીં તને. એમ કરતા સુરે લાવી લીધા હતા ને તો મસ્ત ચાલે. ઓળખી તો કાકો હતો.
ગાઈઝ, મમ્મી ભજીયા બનાવવા પેલાનો છે, પ્લાસ્ટર કરવા તમે ઓલે, કારણ કે હમણાં જ કોમ પતી ગયું. સોને બનાવું તે? આ શું હે? સોના ભજીયા?
કંજરો.
કંજરો કંજરો કંજરા ભજીયા જોવે લે. કંજરો તે જોઈ લે, ઓન કંજરો કહેવાય. કોક દાર ખાવાનું તો ખાવાનું બનાવી.
મોટો થાય. હમ બહુ બેટા આટલો પદો.
થઈ ગયું. એમાં શું બને છે?
ઓય, આટલો પદો બહુ હો. આ તો પેલા પેલા મૂક્યો ફરી ઉજો ને જેન જેનું કૂણું કૂણું.
5500 રૂપિયા કહેતા હતા.
હે.
ખબર? 5500 રૂપિયા.
હમ, તે પછી ઓછા કર્યા.
એટલે ને ડબલ બને.
પણ કે તમે બહુ કહો કે ઓછા કરો તો પછી 4600 કયા
ત્યારે
એમ ન જોડે મમ્મી ના કરાય ભાવતાલ. જેમ જોડે કરવા હોય ને તો તમે નહીં કરતા. નહીં કઈ સાચી વાત નહીં, સાચી વાત નહીં લી કઈ.
ના, એ તો બધું લે. મહેનત હોય ને, મહેનત હોય એટલે લે.
હા,
એમનો ભાવ ચાલે છે.
શું
એમનો કરિયાનો ભાવ મોનો હોય ને ભાવ.
મારો દીકરો નવો પહેરતા હતો.
પણ એમ નહીં, પપ્પા બધું ભાવતાલ કરે પણ જેમ તો ભાવતાલ કરવાની તો નહીં કરતા. તો ગાઈઝ આપા તો દીકા સાફ સફાઈ કરના, સાફ સફાઈ કર.
ચાલુ છે. તમે શું કરીને આયા?
હું તો કશું કરી નહીં. હા,
થઈ ગયું ને સાફ?
પાછળ જેટલું કાઢ્યું.
તે તો કચરો સાફ કર્યું એટલે કચરો નીકળ્યો.
તો ગાઈઝ તમારે ઘેર ને લગ્ન લેવાનું હોય એટલે દિવાળી ખરું અને લગ્નની સાફ સફાઈ બે ચાલુ હોય નહીં.
આ તો દિવાળી નહીં ચાલુ હોય, લગ્નની તો દિવાળી પછી લગ્નની સાફ સફાઈ કરવાની.
લગ્ન સાફ સફાઈ જુઓ, કલર મારવાનો હો.
બગા કલર મારે એમ પહેલાં એકવાર વારવું પડે, કારણ કે કરોડિયે ભાવ કરે ને તો હંગાતે ચોંટાડી દે એ લોકો.
સારું કહેવાય. આવું નહીં,
તો મને લાગે બહુ મઈ ગયું.
માર તો નહીં કામ હેડ બધે હોમાં જ જવાનું વાજવા રોજ હોમાં જ જવા. પેલામાં શું હોય આ બોક્સમાં?
કેમ ગણપતિ દાદા છે એ તો
ત્યાં શું કામ મૂક્યા? બધી ફ્રેમો ભેગી કરીએ,
બધી નહીં, એક જ છે.
લગાવી દેવાની. એવું આ કલર થાય ને પછી એક મસ્ત જગ્યાએ.
પેલું બનાવડાવો ને પેલી પટ્ટી વાળું, એમાં હા નાનું માપનું બનાવડાવજો. અહીં લગાવો
ગણપતિને એમ પણ મેળવા, ગણપતિ મેળવા
તો ચલો. ગણપતિ હતો તો કઈ ખૂણો ગાડી મેળવાના, ભગવાનનું સન્માન કરવા ઘરમાં ગાડી ખાવું.
ના. આમ આમ વાળો આમ આ પીડી ચામડી બનાવતા અડધા નાખો અંદર એને એવું હોય.
મસ્ત લાગે મગ જોડે પીળો ભાત.
મેં તો પહેલી વાર હોબળ્યું. સાચું કહું
દેશી એના વિદેશી ખાવાનું ખાઈ ખાઈ ના દેશી ખાવાનું એટલે મજા આવે ને.
તમે શું વિદેશી ખાધું?
રોજ નવું નવું ખાતું.
શું નવું નવું ખાધી હતી?
ઈડલી વડા ને
આ હાડી પહેન તો મને અલગ જ લાગવા હતા. વ્હાઈટ બ્લાઉઝ પહેરે અલગ જ લાગો.
ચીવી અલગ નહીં હાલ લાગતો
હારી લાગે પણ અલગ લાગો, અલગ તા કે ચેવી.
ચીવી.
તો ગાઈસ અમારા અડારાનું કામ હતું, આટલું પૂરું થઈ ગયું, આટલું રહી ગયું. પાછળ કરી બાકી હે, પાછળ નહીં થયું ને? રેતી પૂરી થઈ ગઈ ને? આટલા ઓલે રેતી પતી રહી છે. હા, હવે ચાલશે, શું કરાવવાનું કરાવીશું પછી શાંતિ.
ને કોથળી જેટલી ખૂટી હતા એ બધી જતી રહી, નકર આ પર કમ.
અહીં કને હતી ચેટલી, આખો ઢગલો પણ વરસાદમાં તો હોય ગઈ બધી. આ બધું ઢેઢવાળો સાફ કરવાનો હજુ તો. ઓના હોત ગાથા ગાથ કશું નહીં. ઓ ચીકલા, ગંધાય ને તે કહ્યું નરું ગંધાય નહીં,
એસિડ ગંધાય.
બરાબરનું ગંધાય, રહેવાતું નહીં, રહેવાતું નહીં. નહીં ચીકલા, રહેવાય?
ના.
બહુ ગંધાય ને. આમ તો હેડ એમ તો ગયા.
તો એને લઈ છું હું એમને.
ચમ એવું
ઠંડી છે.
સાની ટી શર્ટ એવું.
ઠંડીની.
તો ગાઈસ, રાત પડી ગઈ, જમી લીધી છે અને જમીન મમ્મી ચૂલે આવી ગઈ છે. બોટલ લઈને કશું જુગાડ કરવા બેસી ગઈ. શું કરો મમ્મી? મને ખબર હતું શું કરો. હું વેલો વાવા ઓલે બોટલ બનાવું હે ને, એ જ કરાવું ને. અંગારા લઈને બેસી ગઈ. કોણો પાછી ને આમાં પછી પેલી બોમ આવે ને, બોમ એવી રોપશે. તમને બતાય હું એક વ્લોગમાં. અમારા બગીચામાં બહુ વાઈમાં મમ્મીએ. અને કાલે એક બોટલ હતી એ ચો જઈ કાચ છે.
બીજી હે.
હા.
બીજી હે.
હાર પછી ઓલમાંય આપણે પેલું નક્કી કરી દઈએ.
હું.
હોબરી અરે પેલી શું શું વાનગી રાખવાની એમ.
જાડા નહીં, પાતળા.
શું મમ્મી, શું મમ્મી એમ
આલે તાર બોડી મસાજર.
બોડી મસાજ. લે મમ્મી, તને પાછળ ફરલાઈન કરું.
બોડી અરે પેલું ભાગ ના ભાર લાગે.
આવી કે વાત આવે તાર
હવે બધા આનો હું મારા હાથે જ લાવી, મને માથું દુખી થાય.
પ્લાસ્ટિકનું રમકડું ને એવું લાગે નહીં?
કેટલા લાઈ પેલી?
નહીં મમ્મી, બતાવી દો શું. હા,
એવું કેમ બધું લાગે?
એટલે આ તો રમકડું હોય,
પરી તો કે
ઓ લઈ આવ
રમકડા રમકડા જેવું લાગે.
હું તો
પાવર વાળું.
હે,
લાવજે.
પાવર વાળો હોય ને જાતે ફર આવ્યા પડ્યો આમ માથા મેલે ને એટલે એની જાતે મસ્ત મસાજ થાય.
આપણે શું કરવાનું? હા, શું શું આઈટમ રાખવાની?
અમે તો બહુ પાવર આવી.
તો ગાઈઝ, અમારે ઘેર 30 નવેમ્બરે લગ્ન રાખ્યું છે બંને બુનોનું. એટલે અમારે જમણવારમાં શું કે આઈટમ નક્કી કરવા બધા ભેગા થયા હો. પપ્પા એકલા હું ગયા હા, બધા નક્કી કરે, આપણે કરીએ. પપ્પા એમ કે એટલે હેડો શું કરશું આપણે? હે,
કરીને વાત.
શું ભાત? કઢીમ ભાત, કઢીમ ભાત કરવા બોલો. હેડો મમ્મી.
હવે બોલો હેડો.
હે, શું ખાવાનું?
કઈ દે હેડો.
હે,
કરે છે મને શું ખબર પડે?
દાળ ભાત,
પૂરી પૂરી શાક.
શાક એક ચના પનીર, બરાબર. બીજું
બટાકાનું.
બટાકાનું એક મોહનથાળ અને બીજું સ્વીટમાં
સ્વીટમાં શું રાખવાનું?
બે રાખવાની. હા, બે રાખવાની.
બે જ રાખીશું.
તમે શું બનાવ્યું હતું? ત્યાં સિમ્પલ
જલેબી હતી એમને તો.
જલેબી હતી,
ચોકલેટ પેલું, ચોકલેટ પેલું આવે ને,
હતી.
વ્હાઈટ વ્હાઈટ ને ચોકલેટ વાળી આવે ને બરફી.
ના શું ઉપર
બરફી નહીં, મીઠાઈ આવે તો.
તારું કે કોપરા પાક, કોપરા પાક.
તો ગુલાબજાંબુ ગુલાબજાંબુ.
શું કરવાનું
40,000નું ડીજે કર્યું
કોને?
તો આવે.
એ તો બે જણ હોય.
તે? આપણે તો ડીજે લાવી દેવાનું નહીં મમ્મી, હોમવર્ક કરવા જઈશું.
અલી એટલું ને એટલે બે બાજુ જવાનું હોય. તું માર મોઢા કરે કા કેમેરો લઈ બે.
તું કહે એટલે ઉતારું ને, તું કહેતી નહીં. જો એક મોહનથાળ, પછી બીજું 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 શું ઘરે ઘરે એમ
કોપરા પાક કદાચ કોઈ ના પાક.
પાપડ.
જો પાપડ પેલા ગોર ના મમ્મી, પાપડ ક્યાં રાખવાની?
પાપડ, દાળ, ભાત,
જે હોય એ.
જીરા પાપડ, પછી બીજું
બીજું શું રહ્યું? પેલું વટેદાર વાળા ખમણ. હા,
વાટીદાર ખમણ, બે શાક.
ફૂલવડી શું ખબર?
ફૂલભાઈ રાખી મમ્મી? હા,
પપ્પા ના કે.
ના પાડે પપ્પા. પેલા મસ્ત બનાવતો પૂનમ હોય, પૂનમ લાયા તા.
હમ. હા, નહીં, ચાલ તે લાય એ જ ને.
તો હેડો નક્કી થઈ ગયું. મોહનથાળ જોડે એક વસ્તુ બાકી રહ્યું. મોહનથાળ, શાકમાં બે શાક, ચના પનીર, પછી પાપડ, પછી પાપડ, પછી દાળ ભાત, કટલીસ. હા જો મમ્મી, કટલીસ, કટલીસ રાખવાની, કટલીસ રાખવાની. પપ્પાએ કે હે કટલીસ. બસ હવે એક ને બે બે પેલી બી રાખવાની
દાળ ભાત પૂરી શાક પાપડ મોહનથાળ, શાક થયું.
થાળી ભરાઈ જાય એટલે બહુ થઈ ગયું.
પછી હજુ કટલેસ, ખમણ, નવ થઈ ગયું. હવે પાપડ આવી ગયું.
મમ્મી. નવ ખાલી. હવે એક મીઠાઈમાં જો મોહનથાળ એકલો રાખો તો એકલો, કાં તો બે રાખવી હોય તો બીજી એક આપણે કંઈ નક્કી કરી દઈએ. એક વસ્તુ બાકી રહ્યું. તો ગાઈઝ એટલું નક્કી થઈ ગયું, એક વસ્તુ મીઠાઈમાં બાકી રહ્યું. આવું નક્કી કરીએ, કોઈ મગજમાં આવતું નહીં,
મગજમાં તો બે ત્રણ ચીજ બધું નિર્ણય થશે.
પણ આટલું નક્કી થઈ ગયું, એક જ બાકી રહ્યું નહીં. હવે ચેન્જ કશું થશે નકર નહીં જ થાય. આમ તો જો કે ઇનકેસ થાય બીજો આવો તો ઘરનો નહીં રાખીને બાકી બધો. એટલું થઈ ગયું. નવ નવ કે 10 આઈટમો થાય આપણી, બરાબર ને?